હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ.
મંદી બંદી કરી દીધું, હવે વાંધો નહીં. આ બારલી એકલી સ્ટાઇલો મેલી, અંદર તો બધું કમ્પ્લીટ થઈ ગયું. ચોટી જાય ને? હા, સારી ચોટી જઈ. આ કેટલી પરી ના હોય તો ચોટા દઈએ. આ તો બે ત્રણ જ છે. મશીને લાવ્યો નહીં યાર, તો મશીન ભૂલી ગયો. આમ તો મશીન થી ભાવ કાપીને આમ લગાવી દેવાની હતી હોય. વાંધો નહીં, મશીન તો મંગાવી દઈએ છોકરા અંગાત. હા, અરે ચાલે ભી. સાફ બાફ કરી પછી પાછું એકલો હું મજૂર બજૂર આવ્યું નહીં. કોમ તો મજૂર આવ્યું હતો એને એ સ્ટાઇલો પેલી કરાવ લુખાવત તો. આટલું કોમ પતી જાય ને તો સારું હતું, તો પૈસા પૈસા છૂટા થાય. મોય અરે મોય તો પતી ગયું છે. અરે બાલી કોણનું ના હોય તો હરખું કરી દઉં તો પછી ચોટા દે હું કઈ. ભાઈ ચોટશે જ નહીં ભાઈ, આમ તો જલવા વાળું કોક જોવા પાહું. હાલ તો મેલ દે આજે તો. આ જોઈ લો, અંદર બંદર તો બાકી હોય તો અત્યારે ભાઈ સ્ટાઇલ ખૂટી જઈ હોય તો ભાઈ ફેંચીના ચોટાડવી પડે. ના ના, મોય તો કમ્પ્લીટ છે હોય, બીજું જોવે એવું નહીં, બધું ચોટી ગયું છે. આ પાછો પેલો કરી લાયો તો પેલા મજૂર ને તે ઉભો ઉભો પૈસા લઈ ગયો. હાલ વાત ફરી પાછું કોઈ મંગાત આવતું નહીં એટલે એકલા મજૂર કરવું પડે બધું. ઉનાળો આવી ગયો છે પાછો, આ હોળી બોરી હવે બધું તહેવાર આવશે. પા આટલું કોમ પતાવી દો સારું. લા સ્ટાઇલ બાઇલ તો લૂંખી દો તેમને પાછું સિમેન્ટ થોડો મંગાય પેલું એ કરી દઉં.
અબા, અરે આ કેટલી મજૂરી કરશો? મેં ખ્યાલ આવા.
સ્ટાઇલો ચોટારું.
આ ચાનું મંદિર તમે ચાનું કોમ લીધું છે આ રહ્યું?
હાલ જ આવ્યો.
હાલ જ આયા હો?
ઓવે.
તો હું એ આવ્યો તો ઘેરથી તો પેલા પૈસા લેવા આવ્યો
કે પૈસા?
તો. જેમ નહીં પાડોશીમાં.
અલ્યા તને ચો હજી પહેનાયો તે જેમ હોય
મારે નહીં, પાડોશીમાં આપડા.
તા. અલ્યા એ તો પાડોશી તો હોય, આપડે હું પાડો હોય કે પાડ્યું હોય, આપડે શું કરવું છે
એ આ પાડો નહીં, પાડોશીના જેમ નહીં આપડા.
તા? એ તો હજી વાર છે પણ
વાર છે તો પૈસા લાલો કે ચોલ્લા કરવાના? મારે લુગડો નહીં લાવવાનો? રાતે ડીજે ને બીજે રાખ્યું હતી.
એ તો હાલી કેર્યા પૈસા આપડે ચો હાલવાના આવી ઈવાને રાખ્યા પછી એરા જ હાલે કે આપણને તો કંકુતરી આવી, કંકુતરી રીતે જ જવાનું.
એટલે આ પૈસા મારા લુગડો લાવવાનો છે
એ તારે જ કરીએ પછી કોખે તારે જેમ કરવો હોય તો પછી
અને છોકરા લુગડો નહીં લઈ આવવો પડે ઈવાન. તો હું વિના કરતો તો લેતા આવું મારો એને છોકરા માટે.
એ તો લાવીશું ન. હાલ શું કરવું હોય?
હા, તો વધારે 5,000 રૂપિયા આલવા પડશે તમારે મને.
હું 5000 એટલો બધો નહીં ચોરલો, કઈ 100 રૂપિયા જ કરવાનો ને ટિફિન ઘેર લેતા આવીશું, ખાવા થાય.
5,000 રૂપિયા. ઓવા. ચોલ્લો નહીં કરવો.
5,000 રૂપિયા સોલો નહીં કરતો, લુગડો લેવાનો.
અલ્યા 5,000 લુગડા ના થાય, છોકરાને તો 1000 રૂપિયાનો થાય.
અને આ હેરાન બાહેરાન નહીં લઈ જવાનું.
એ તો ઘૂઘરા આપડે ચો લઈ જવાના આવી, એ તો બરધ્યા ઘૂઘરા એટલે આવી, એટલે નવ બરધ્યો લાયા હોય તો.
ઘૂઘરા નહીં, આ હેરા.
ઓવે એ તો હાલ દે, તો દુકાનમાં જઈએ ને એટલે હાલે તો.
એટલે ઘૂઘરા લઈ જવું. મારો બાપો એક તો વાપરતો નહીં, પૈસા આપતો નહીં, ઘૂઘરા ના હેરા કરે છે. ભાવ કે 5,000 રૂપિયા આલો. આ મજૂરી કરી કરીને મરી ગયા. પેલા મંગાવો પેલા લુલાબા જોડી પૈસા.
હારે તા જોતા હોય તો પછી ના હોય તો ટોકો બોકો પાડું ઘેરથી લેતા હશે.
અરે તો બાપ બેટા ભેગા છે ને વાકણ એક માર્ગા.
હા
બહુ લોબુ નહીં,
ખાસિયા લોબાઈ રે
હા, હું તો લોબો ખાશો લોબો યાર.
લોબા નહીં, આવી છે લોબુ છું. આવો બા, ચાલે છે.
કેટલા? હા બોલો, શું ચાલે છે? ઘણા દાડે શું તો આવ્યો આ સાઈડ યાર.
ઘણા દાડે આયા તો કોક આજ તો કોમ ચાલુ જવા દેજે કહું.
ના ના બરોબર છે. ચેવો આમ ખરજ છે કે ડોહો કોમ લે બધું આમ?
ચોટાજી સ્ટાઈલો
આ મંદિર ચાંદનો બનાવે છે, ચાંદનો બનાવે છે.
આ બધું નહીં ચોટાઈ જોજો.
હા, સમ આય તને આ સાઈડ તું હોય
પૈસા લેવા આવ્યો તો.
પૈસા લેવા છે?
હોવા આડું
શું કરવાના છે ભાઈ?
આજે પેલો જેમ કરવાનો હોય તે આમાં પાડોશી નો આવી.
કોના જેમ છે? અરે પાડોશી જેમમાં આપણે શું લેવા જાય? ખાવા જવાનું હોય યાર.
ના ના એ તો તમને આલી છે પાછું નૂતરું યો નહીં
મને તો નહીં હાલતા યાર, મારે તો બગડેલું છે કાયમથી યાર પાડોશી અંગાત તો બધા.
તે તમા બગડી હું કરું તે.
તે હું લાવવાનું છે તારા રે?
મારે લુગડો લાવવાનો, ચોલ્લા લુગડો છોકરાને એને લઈ આવવો પડે.
અરે આ તો સોલ્લા પૈસા કે લે સોલ્લા ને
હા ના ના હાલ ચાલો નહીં કરવા, હજી હગું કરવાનું એનું પાવ.
મુહૂર્ત નહીં તો જેમ આવે છે કે તે 5,000 રૂપિયા હાલ નાખો તો ને યાર.
ઓવા
હા, મોડી હાઈટ લઈ ગયો છે યાર આ સ્ટાઈલ કરી કરી તો યાર.
અરે મંદિર તમારું તો તમારે જ આવવા પડે ખાઈ તો.
અરે મંદિર અમારું છે, માતા અમારી છે, પણ પૈસા અમારા છે યાર.
હા તે તો મજૂર માણસ છે.
હાઈટ આલ્યા છે હમણાં હાઈટ
500 હાલો ના હોય તો હાલ
બે જણા કોઈ કરતા તો નહીં, પૈસા હમણાં નહીં લઈ ગયા.
5,000 500 નહીં.
5,000 હાલજો.
હા હેડ આપણે હોટના લઈ જા ના ને પણ પાડોશી ના વિવાહ ભાઈ આપણો શું કરવાના આવે છે યાર.
ના ના પાડો નહીં આવ્યો જેમ ઈવન એટલે.
હાલો
કાલ ભેંસ વિવાળી પાડી આવી છે.
પાડી આય પણ પાડોશીના જેમમાં આટલો બધો આપણો ખર્ચો ના કરાય. ખાલી એક જોડ લુગડો પહેરીને બે પગલો પાડીને ભરી હેડવાનું હોય આપણે યાર.
ના ના પાછી
યાર રાતી રાસગર પાસે કૂદવાનું સમ કરી.
કૂદવાનું છે તો હારું.
ઓવે
મને તો કંકુતરી નિહાય ને મારે હરખ ખરો. હા
કૂતરી કરવા આવે કુ તમારી કન.
અરે કૂતરી નહીં, કૂદવાનું કહું છું યાર. હું કૂતરી કે સારું લે
ઓવે ઓવે પાવ ડીજે આવજો પા, હું એ જવાનો કૂદવા તો.
જવાનો હે પણ નતા ડોહા તો શું સંભળાશે તો ઓમ ગાશે ને ઓમ ગાશે યાર.
ઓવે
એ તો વાંધો નહીં હો કે જો ગાવું હોય ગાતા, ખાલી ઘાસી ખરા.
હા વાંધો નહીં, હમણાં કોક કરીએ કરીએ બે કે ચણો બાચી સાથે આવા પૂછીને આલું પૈસા તા શું કરે.
હા તો બોલાવો કે મારું મોડું થાય યાર, મોડું.
હા હેડ હું બોલાવતો તો આવશે, આમ તૈયારી છે યાર, આમાં હાલ આવશે હવે યાર.
કોણ આવે?
હા શિવો ડોહો એ આવશી આ બધું કોઈ કરશી યાર.
જો જ્યાં ચા બાબા મંગાવજો.
ચા તો બધી જેટલી ચા પીવાય છે અરે ચા આટલો ઢગલો થયો છે પેલી સાઈડ ચાનો નાખી નાખી કે લહણિયા સાના જબર છે યાર, હું કરે યાર.
કાયમ ના લહણિયા છે ચાના. મારે ઘેર ચાર વખત મેલીને પાવો પડે.
એટલે સોળીના જેમ શીખ છોકરાના શી છોકરાના અત્યારે તો નવું નીકળ્યું છે, સોળીઓના જેમ થાય છે યાર.
એટલે છોકરા ના છીએ છોડ. એ પણ આપણે જૂના મેળવાનું.
જૂના ફેડવું છે તમારે.
ઓહો.
આ હોય શેડા બેડા આવશે ખરા લાઈટ ના લે. અને બાવો છે મળ્યો છે આટલો બધો. હાય બોલો, મંદિરમાં એક કરોળિયા જપતા નહીં, મંદિરમાં કરોળિયા બેસી ગયા ગયો.
આવશી આવશી.
બરોબર હે ને?
ખરા.
બરોબર છે પણ બે હાય આયા લ્યો આયા.
આપવું જ પડે કે
અરે આબુ પડે કા જોવા કા બધું.
એ આવો.
આ બાવા કહું મંદિરમાં ચડી ગયા કરોળિયા, શું કરવાના કયો?
ચાલુ તો ખરા, પણ આખું કોમ પટી જાય એટલે આપણા મસ્ત મોટર લાઈન ધોઈ દેવું ને.
હા પછી ધોરી કાઢી ના હોય તો અને
કેવું છે આમ બનાવ્યું ને?
આપણે તમારા કોમમાં ચો કોમી જ હોય છે
આ ખોમી કોણની ખોમી છે યાર? એને યાર કશું ખોમી નહીં યાર.
આ હોય પાછું કોણ જેવું મેલા નહીં કે પાછું કોક પાછું ખોમે કાઢે એટલે સ્ટાઇલો ચોટા દીધી.
ના ના એને કાયમ નહીં
એ તો કાયમની ખોમી છે જિંદગીની.
કરવાની.
છે, શું કરે યાર.
તે શેમ આજ બાપનો બેટો બે વળ્યા છે?
એમાં પૈસાનું કોઈ કોઈ છે યાર, હમણાં હાઈટ નહીં આવે આપણે યાર.
હમણાં હાઈટ મેં ગણીને તો આલ્યા છે તમને.
આ સ્ટાઈલો ના કરીને યાર પાછા કે પોચ આલો કોઈ
સ્ટાઇલો બા સિમેન્ટ ને બધું નતા મંગાવ્યું.
એ તો સ્ટાઈલ સિમેન્ટ લેવા આલ્યા છે યાર, મજૂરી તો આલી જ નહીં તમે.
પાડોશી ના છી જેમ એમાં બધો હરખ છે. છોકરા શું કરવાનું મારે કયો?
ના ના, પાડાના જેમ નહીં રાખે, આમાં પાડોશી છે ને એ છોકરાના જેમ.
પાડાના કે છે
એ તો પાડા ને રાખીશું પણ પૈસા આલો તાણ જ તને.
પૈસા તો કોઈ કરીએ, શું કેવું તારું આમાં?
તો વધને કેટલા લેવા હોય કે?
પોચ કે છે પાડોશીમાં પોચ કે છે યાર.
હવે અમારા ઘરમાં જેમ હોય તો અમે 1000 રૂપિયાનું ધોત્યું નહીં લાવીએ શકતા, તમે 5000 પાડોશીમાં વાતો કરો છો લે.
એ બા તમારે હવે ઉંમર થઈ ગઈ, હવે જવાનો ટાઈમ થયો, ત્યાં તો કરી લાવશો.
અલે હમણાં જેમ હતા તે જો હું ખાવાય ને તો શું યાર, હું ખાવા જાય યાર.
ખાવા તમારે હવે હું ત્યાં તો કરી ખાશો, ના ખાવા તમારે એવું ચોપડો
ભૂખ લાગી કો
ભૂખ નહીં લાગી કહું પોચ આલુ ભાઈ, શું કરતા ના
વાળો.
પોચ નહીં 5000 આલજો બા, 5 રૂપિયા ના આલો.
એમ છે એવો છે સંભળાય મેડો પાછળ નો સંભળાય છે બા.
પૈસા તો ખરા સંભળાય.
પૈસા તો જબર સંભળાય છે.
એ તો બધાને હમણાં મજૂરી કરી.
મજૂરી કરી
ના ના, અમે ચો ના પાડી, હું એમને તો ચો લાવ્યો છું, પણ મારે કોમ હતું તમારું. ઓ લખાભાઈ, વાત કહું આયા કે
હા
હું બાચી રહી ગઈશ કોઈ?
બાચી નહીં આયા કે તમે?
હરજે હરજે કોક બાચી છે એટલે હું બૂટ પહેર લઉં. આ પાહા મારા પગમાં કોખ રાખું છે યાર.
શું થયું?
આ ગોખલા છે ને આપણા આવા ત્રણ બનાવ્યા છે ને, એ ત્રણોમાં આપણે ચોફેરામાં સ્ટાઈલો લગાવવાની છે.
હા પાઇપ સાય રહી તા.
પાઇપ નહીં, સ્ટાઈલો.
ઓહો સ્ટાઇલ ને, પણ હું તો ના લગાવ હોય.
ઓ લગાવી છો ને? હા, ચમ ના લગાવો? લુલા બા તો ના પાડે છે.
અરે તને હું થોડ આવે છે એટલે યાર.
હા
અમાર સીધી ગોસી ગાલ ટાઈલ લાઈન તો ડફ દે ડફ સીધી મોટી આવે છે, પેલી કટિંગ કરીને ગાલ દે.
ના ના, હું ના ચોટાડું. અમે તો માતાજી ફોટો આવ ભાવ.
સમ. અરે મોએ માતાજી બેસી નો મોય બેસી.
ના ના, ફોટો લાવવાનો માતાજીનો.
ઓય માતાજી આવશે, પણ ચોફેરમ બોર્ડર બનેલો તો થોડું સારું લાગે એમ કેવું છે.
પટ્ટીઓ કેવાય ને?
હા
પટ્ટીઓ પટ્ટીઓ.
હા, એ તો કરીશું, પણ અંદર નહીં ચોટાડશો, અંદર તો માતાજી બેહે ને એટલે.
કરશો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
કોકલામ ના મારાય આમ તો સ્ટાઈલો.
એવું છે?
ઓવે.
એટલે તને આપણે શું વર કાઢો તાણી યાર?
આપણે ચો, આપણે તો પેલા આરસ પથ્થર નો મંદિર જોયેલો. આ તો
તો મોએ દીવો ભરવાનો ને બારે ભરવાનો.
તાન
ઓહો, તો જી ખાશું લાવવું પડશે રે આપણે તો.
જીની તું કઈ ચિંતા કરો, જી તો આપણે લાવી દેવું.
તો વર કાઢે પથરામાં.
અરે હું તો કહું આવો ગોખલો બના ડિઝાઇન બનશે કોક કહેવાનું.
તમારા અમારા જમાનામાં તો પેલા આરસ પથ્થર.
ભગવાન નો વાહો હોય તો ભગવાન ને પૂછ્યું આપડે જોડી શું વાંધો છે યાર આમાં તો.
કશો વાંધો
કશું કોઈ ચિંતા નહીં, હેડો કરો.
તે ના તો વધના પછી 5000 માર ઘેર મોકલજો, તે લઈ જાય કે.
હા હળો હોત તો લઈ જજે.
તે હોય તો હાલો કે અત્યારે લેતો તો હોત નાખું ના.
હાલ ગુજામ લાવ્યો ને, હાલ પાકીટ ઘેર પડી ગયું છે મારે, પણ વધના લઈ જજે કે તારે શું ઉતાવળ છે?
એવું છે?
આજે બા લુગડો લાવવાના એને.
તો એના કર જવું હતું.
હા કશો વાંધો નહીં, હેડો અમે પટવા આવ્યું છે
આજે એક કામ કરતા હમણાં બપોરે હમણાં 11 વાગે ને એટલે ઘેર જ લઈ જાવ. હા
લઈ જજે આવી હો.
હા તો હતો નહીં, હું આવતા
એ હા હેડ.
હારું, હાર હાર જો
યાર, હું જઉં તાન.
હા ના આવો બધો ઉતાવળો ના રખાય પાડોશી ના ઈ જવાય તો ખાવા જવાનું હોય ઈ 5000 રૂપિયા વપરાય લે મોય.
ના ના, એ તો પાડો. અલ્યા, પાડામાં તો કોઈ ખવડાવે ના આપણને, પાડોશી જેમમાં જવું હોય તો કોઈ.
હા આ હારો લાડા જેવો હે યાર કયો.
એક કામ કરો, હા આ સ્ટાઈલ બધું કમ્પ્લીટ કરી દો બરોબર આજના દાડા.
સા હું સા મેલતા આવું તાર શું કેવું?
આ ચોટા દો તાર હોય.
એ બધું સોટાળો જો સોટાળું હોય સોટાળો, આપણે સારું લાગે એવું કરો બરોબર. હા ના હોય તો હું સાબા મેલતા આવું.
હા.
મેં લેવા તા.
લે હાલો લે આપણે સાબા મેલતા સોટાળો રાગે રાગે હો.
એ હા.
પણ રાજા મોને બનાયા છે મોઢા તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો અરે કહેશે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે કાવડિયા.